સિહોર પોલીસ સ્ટેશન ખાતે હોળી ધૂળેટીને લઈ શાંતિ બેઠક યોજાઈ.
હોળીમાં કેવું હોય છે આપણે શાંતિ હોય છે?
અહીંયા શાંતિ હોળીમાં જ લગભગ કોઈ દિવસ ત્યાં હોય.
આ ક્યાંથી સાંભળ્યું? એ જ કહેવાનું, આ ક્યાંથી આટલા બધા તહેવાર ગયા, બધા ઉડાડી દીધા ને આમાં આવ્યું.
હોળીમાં એવું હોય ને, હોળીમાં એક ઓર ટાઈપ હોય, લે લેવાની ભાવના હોય. અને આ વર્ષોથી જૂનું હોય. મને યાદ છે, મને આ લોકોએ કીધું મને કે સાહેબ શાંતિ જ હોય છે આપણે કાંઈ નથી. એક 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 એવું કે સાહેબ પણ પચીસ વર્ષમાં હોળીનો બનાવ મેં નથી જોયો.
કોઈ દી આમાં આયા ઉપરા રમવા વાળું
હા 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 મારે હા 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 કાંઈ વાંધો નહીં.
વાળું હોય છે બધા.
એટલે હું સ્ટાફને બંદોબસ્ત ના કરવો એટલા માટે કહેતા પણ આપણે
ના, ના, પૂછી લીધું હોય તો ઠીક છે, બરાબર.
એ ભલે
ના ના, બંદોબસ્ત છે આમ તો હોય અહીંયા આપવાનો, બાકી તો એટલું કાંઈ છે નહીં અત્યાર સુધી. કોઈ હોળીની અંદર તો કોઈ દી નથી.
અને બધું ઓન સાહેબ રમજાન હતો ને, એમાં બીજું ફાયદો એ છે કે સાડા પોણા આઠ થાય ને ગામ આખું અમારે અમારે લોકો તો બંધ કરી નમાઝ પડવા રોજા ખોલવા ગયા.
રાત
એટલે શાંતિ છે.
એટલે હોળીનો પ્રોગ્રામ સાડા સાત
આજે તો ધૂળેટીનો પ્રોગ્રામ બપોર પછી ત્રણ ચાર વધી પાંચ વાગ્યા
નાવા ધોવા
બધા નાવા ધોવા.
બરાબર.
ના ના, લેતા આવી યાર.
ખરાબ દેખે ને તમે જાતે લેતા આવો. પછી દુકાને ઉભા હોય તમે કહેવાય ને કે સાહેબ ચા લઈ આવ્યા તમે એમ.
આમ તો સાહેબ આમ તો આખા ગામે અમારે પવારને મીટિંગ
પવારભાઈ
સવાર સવાર ત્યાં સુધી રહે છે.
પવાર પવારભાઈ તો કેવી વસ્તુ છે, પવારભાઈની સક્ષમતા મેં આ ચૂંટણીમાં જોઈ. ભલે આપણે વાત થાય, એમની જે કાર્યક્ષમતા અને જે એની હાર્ડવર્ક છે ને, સવારથી લઈને મારી સાથે સાંજે બધું ત્યાં સુધી મારી સાથે મારી સાથે પહેલાં ઉતરી જવાનું, એને લેવાનું ચાલુ કરી દેવાનું, એવું પછી બેહવાનું. એ હાર્ડવર્ક આટલી ઉંમરે કરવું, આટલા શરીર સાથે કરવું બહુ મહત્વનું છે. કેમ કે આજે તો મને થાકી ગયો, હું અડધી કલાક ક્યાં ઉતરી પવારભાઈ તો મેં મોબાઈલ બંધ જ કરી દીધો.
પણ સાહેબ તમને મળી છે, અમે અમાસ મંડળ છીએ, દર હું સેવા કરીએ એટલે દર વખતે ફોન કરીએ છીએ કે દર અમાસ છે બ્રહ્મપુર છે પુરાતની આઠસો વર્ષ છે.
હા
એ તો બરાબર.
આ પવાર ભાઈ અમે બધું આખું મંડળ છીએ. હવે એમાં અમે અહીં ફોન કરીએ કાંઈક બંદોબસ્તમાં હો અમે
સાફ સફાઈ કરી હમણાં એ મેં જોયું કે
હા, એ બધું ઘણું બધું થાય. હો કરે, હું નહીં, આપણે
દર અમાસે, દર અમાસે.
દસ વર્ષથી અંદર જેટલા દેવી દેવતાઓના ફોટો ઓલા છે ને ત્યારથી પાણી શકે છે ને ત્યાં પે- પેલા બીતા.
એકસો અઠ્યાવીસ
અને અમારી તમને વિનંતી અત્યારે સાહેબ તમે કે ત્યાં આટો મારતા રહેવાનો.
ધોળા દિવસે
ધોળા દિવસે જાતા બીતા, પણ તમારી ત્યાં ત્યાં જે પેટ્રોલિંગ
મેં તો હમણાં આપણે શિવલિંગની સ્થાપના દિવસ હતો ત્યારે મેં રાતે.
એક પાન પડ્યું છે, તો મેં પાન લઈ લીધું. મેં કોઈ નહીં, હું શિવ જીવું બીજું
એટલે સાહેબ છે
આમાં જે કાંઈ જવાબદારી મારી નહીં. મેં
રાત્રે બાર વાગે અહીંયા પૂજા કરી શિવરાત્રી,
તો એ કે સાહેબ પાન નથી ખાવું, તો મેં તો લાવો હું ખાઈ જાઉં.
બરાબર બરાબર.
ભગવાન તો પાન ખાવા નથી આવવાના. મેં કીધું એટલે આમ બીક જેવું ને ધાર્મિક સ્થળ છે, બહુ સારું ધાર્મિક.
એટલે ધાર્મિક સ્થળ છે
પહેલા સાહેબ ના ન જતા
અચ્છા, એનો
એવી માન્યતા છે.
એવી માન્ય પાણીમાં.
ભોગ લેવાનો નાવા પડતા એના નાવા પડે ને.
હા હા, એ નાવા પડ્યો હોય
એ ઊંડું છે અંદર, ઊંડું છે
હા, બહુ ઊંડું છે અત્યારે તો ભરાઈ ગયું ગાળો.
અંદર પુલ છે સાહેબ, અંદર પુલ છે, પુલ.
એમ?
હા, બહુ ઊંડું.
એ જે વચ્ચેનો ભાગ છે એ ઊંડો છે.
હા,
હા, આઠસો વર્ષ જૂનું છે ને ગાળ ભરાઈ ગયો.
કૂવો છે સાહેબ.
એ આમ ઠેઠ આમ આવી પછી પછી ચોરસ થઈ જાય છે અને પછી કૂવો અંદર ગોળ થઈ જાય.
હા, અચ્છા, પાણી ઉપર લગી દેખાતું હોય
કૂવાનું પાણી સાહેબ સ્ટ્રેટ અહીંયા દેદાજીને કુવે નીકળે.
ઈ ઈ પાણી.
પાણી શેઠ દેદાજી કુવે.
પેલાનું બાંધકામ આ વરાવડી માતાજી વાળો જે કુંડ છે એ તમે જોવો તો એ આખું કેવું છે,
હા, એ ભાઈ એ
એ આખી આખી ઓલી વાવ છે, આખી
આખું વાવ છે આખું.
સાહેબ છે ને બ્રહ્મકુંડ આખો સિદ્ધરાજ જયસિંહ રાજા છે ને એને આખો બાંધેલો.
આઠસો વર્ષ પહેલા બંધાવેલો છે.
એના શરીરના કોઢ હતા ને, એ કોઢ ત્યાં એને એ નહેરમાં નાવાથી એના કોઢ વહી ગયા. પછી એને આખો
આ આ મેથી પાછી જે પાંચ હજાર વર્ષ પહેલાની માન્યતા છે કે ભીમને જ્યારે બધા પાંડવો સાથે કૃષ્ણ ભગવાન નીકળ્યા હતા ને ત્યારે અહીંયા એને પાણી પીવાની તરસ લાગી ને આ કાંઈક સારું લાગ્યું તો ત્યાં એને બાણ મારીને પાણી કાઢ્યું. પછી એ તો વૈયા ગયા પાંચ હજાર વર્ષ પહેલાની વાત, એટલે પછી તો વૈયા ગયા. પણ સિદ્ધરાજ જયસિંહ પછી નીકળ્યા.
સરદારભાઈ બેસો, પછી ઓમાં કે કોઈ ચર્ચા કરે.
બોલો, આવી ગયો સાહેબ.
મળી ગયું છે.
તરત જ ક્યાં બાત
આપણે હોળીના તહેવાર મિટિંગ કરી છે. ભાઈચારાની ભાવના, હોળી જ્યાં પ્રગટે છે ત્યાં ખાસ હોળી સાથે સાથે ઘણી માન્યતાઓ એવી હોય કે હોળીમાં છૂટું નારિયેળ ઘા કરવાનો ને કાઢવાની માન્યતા, એવી એવી માન્યતાઓ રહેલી છે. તો એવા છૂટા ઘાથી કોઈને લાગી જવાની સંભાવના નથી હોતી અને એનાથી કારણે ઝઘડો શરૂઆત થાય. પણ આગેવાનો સાથે હોય અને એ ઊભા હોય તો ત્યાંથી હટી જાય. police બી હાજર હશે. એવું આપણે શંકા લાગે આ માન્ય નથી તો અમને કહી દેવાનું સાહેબ આ માન્ય નથી, આમ ધીરે ના લેતા જાય, એટલે અમે એ લેતા જઈએ. બરાબર. ધૂળેટીના તહેવારના દિવસે ખાસ કરીને વણ જોઈએ તો કોઈને જરૂર ના હોય ને આપણે રંગ લગાવવા જાય તો ઝઘડા થવાના કારણો વધી જતા હોય છે. બરાબર. એટલે ધૂળેટીના દિવસે એને શાંતિપૂર્વક રીતે ધૂળેટી ઉજવાય અને આપણે શાંતિ જળવાઈ રહે સિહોરની, એવી બધા વડીલોને આપણે અપીલ કરીએ છીએ. અને અમારા police બંદોબસ્ત સો ટકા રહેશે, હંડ્રેડ પર્સન્ટ. તેમ છતાં બી નાના મોટા બનાવો તમારા ધ્યાનમાં આવે તો એને મોટું સ્વરૂપ કરતા પહેલા પોલીસને જાણ કરી દેજો. police આવી જશે તો એ પચાસ ટકા હળવું થઈ જશે.
પોલીસ
બરોબર? એટલે તરત જે ઓલું બળ હોય એ બળ તૂટી જાય, પછી બે વડીલનું માની લે, નકર ઘડીકમાં માને નહીં.
બરાબર. હા, નહીં,
આવો પાંચ
તો આ નાનો મોટો બનાવ બને તો એક ખાસ એ સૂચના છે કે જાણ કરી દે.
બરાબર.
જેમ ચૂંટણીમાં બે દિવસ દોડ્યા તો આપણી ચૂંટણી બહુ શાંતિપૂર્વક રીતે થઈ ગઈ, તો મારે બે દિવસ જ દોડવું પડ્યું.
હા,
એમાં હોળીના બપોર પછીનો તહેવાર છે અને હવા ધૂળેટીના હવાનો તહેવાર છે. દસ અગિયાર વાગ્યા લગી લગભગ મોસ્ટ બધું પૂરું થઈ જતું હતું.
સવારનો વ્યવહાર.
બરાબર બરાબર.
એ સમય દરમિયાન આપણો તહેવાર બહુ શાંતિપૂર્વક રીતે જાય એવો આપણે પ્રયત્ન કરી એવી અપીલ કરી છે બધાને.
હા
અને નાનું મોટું બનાવ ધ્યાન આપજો.
આજ સુધીના સાહેબ અમારા સિહોરમાં આજ સુધીના દરેક તહેવારમાં તમે છેલ્લા વર્ષ દિવસથી તો મારા ખ્યાલથી અહીંયા છ મહિના થઈ ગયા, એટલે તમે ઘણા તહેવાર જોયા, એવું કોઈ બનતું નથી.
છ મહિના થઈ
આપણે માનીએ છીએ વર્ષોથી અમે જોઈએ એટલે અમે કહીએ છીએ, છતાં પણ આપણે
તકેદારી રાખવી જરૂરી છે.
હા,
તકેદારી રાખવી જરૂરી છે.
તકેદારી રાખીએ તો એના શું છે કે મોટો બનાવ થતો અટકી જાય.
મોટો
નાનો બનાવ આપણે ધ્યાન ઉપર દોરી કે સાહેબ આવું આવું અમને લાગે છે, જરાક તમે આટો મારો કે ત્યાં પેટ્રોલિંગ કરો કે અથવા આ બે વ્યક્તિને તમે જરાક જોઈ લ્યો, તો એનાથી એ રસ્તો નીકળી જાય. જે આવે છે ને ક્રોધ ક્ષણભરનો હોય ને એ તૂટી જાય. હમણાં લેટેસ્ટ આપણે આ જે ઘાંઘડીવાળો બનાવ છે એ આપણે જો બહુ ધૃણાસ્પદ છે, બરોબર?
એની એની માટે એની માટે તમને અભિનંદન દેવા પડે કે તમે બીજા દિવસે એનો તમે હાજર કરી દીધા.
ના ના, એ તો ભગવાનની બધાની કૃપાથી આપણે
બરાબર હવે એમાં
કૃપા છે.
ડિટેક્શન થઈ ગયું અને આપણે સારું કાર્ય એમાં કર્યું અમારું.
મહેનત તમે કરી.
અને બધાય સહકાર, જો પબ્લિકનો સહકાર અમને નહીં મળે, હું તમને police બધે નથી પહોંચી શકવાનો.
હા,
નાનો અમથો બનાવ હોય તમે ટેલિફોનિક જાણ કરો, તમે એક ત્યાં ઉપાડીને ત્યાં મોકલી શકીએ. એમ એમ આમાં પબ્લિકનો સહકાર અમારી સાથે એટલો જ છે.
હા,
બરાબર.
તમે જેટલો સહકાર આપશો એટલો સહકાર અમે આપી તો આ જે બનાવો જે છે એ બનાવો બનતા અટકી જશે.
હા હા હા, નથી.
તો બધા ક્યાંનો
આ બનાવની અંદર બી એવું છે કે બનાવ બન્યા પછી પબ્લિકની એટલી સચેત એમ એ હિન્ટના કારણે આખું અમે ડિટેક્શન સુધી લાવી ગયા.
હા, બરાબર. હા,
જો એ કીધું જ ના હોય કોઈ પબ્લિકે તો પછી અમારે તો અંધારામાં જ તીર મારવાની વાત છે.
અંધારામાં તીર મારવાનું રે.
એટલે police અને પબ્લિકનો સમન્વય એ જ ખૂબ જરૂરી છે કે ભાઈ નાનો બનાવ બને છે તો પોલીસને જાણ કરો, તત્કાલ police આવી જાય.
હા,
જાહેરમાં ના કહી શકતો પછી શાંતિથી ગયો તો બી એક એક વસ્તુ કેવી છે કે એક આપણે એન્ડ સુધી જઈ શકીએ અને અને એનાથી સારા સારા ગુના બી ઉકેલાઈ જાય છે અને શાંતિ બી જળવાઈ રહે છે.
બરાબર
ખાસ અપીલ હોળી ધૂળેટીમાં બધાને છે અને સારી રીતે ઉજવાય એ ભગવાનને પ્રાર્થના કરી.
બરાબર.
જય હિન્દ, જય ભારત.